ગુજરાત સહિત દેશભરમાં અવારનવાર બાળકો ગુમ થવાના ઘણા બધા કિસ્સાઓ સામે આવતા હોય છે. કેટલાક કિસ્સાઓમાં બાળકોનું અપહરણ થતું હોય છે, કેટલાક કિસ્સાઓમાં બાળકો છે તે કોઈક કારણોસર છે પરિવારથી દૂર જતા રહે છે. તેવા અલગ અલગ કિસ્સાઓના સંદર્ભમાં સર્ચ my child નામની જે સંસ્થા છે છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત છે. આવા ગુમ થયેલા બાળકો છે તેમને શોધવામાં આવે છે અને તેમના પરિવાર સાથે મિલન કરાવવાનું કામ છે તે કરવામાં આવી રહ્યું છે. સર્ચ my ચાઇલ્ડના જે ફાઉન્ડર છે સંજયભાઈ જોશી, સીધી તેમની સાથે વાતચીત કરીશું કે અત્યાર સુધી કેટલા બાળકો છે તેમની સંસ્થા થકી લોકોને મળ્યા છે અને કઈ રીતે તેમને આ સૌપ્રથમ વિચાર આવ્યો કે આ પ્રકારની મુહિમ છે તે ચલાવવી જોઈએ અને કેવી રીતે તેઓ લોકોને જાગૃત કરવાના કામ કરી રહ્યા છે. સંજયભાઈ, સૌપ્રથમ તો આ જે કામગીરી છે સર્ચ my child કરીને આ સંસ્થા તમે ઊભી કરી છે, પહેલો વિચાર ને પાયો કેવી રીતે તમે નાખ્યો અને ક્યારથી આ સંસ્થાની શરૂઆત થઈ?
હું અમદાવાદ શહેરના શ્યામલ ચાર રસ્તા પાસે રહું છું અને એમ કહેવાય કે ત્યાં મારેથી પાંચમી સોસાયટી જે હતી ત્યાં એક બાર વર્ષની બાળકી વિશ્વા પટેલ જે હતી એ ગુમ થયેલી હતી. એ વિશ્વા પટેલ જે છે એના પેરેન્ટ્સની એકની એક બાળકી હતી અને એ બાળકી ગુમ થયા બાદ એને શોધવાનું ને એ બધું ચાલતું હતું. કોઈએ એવું કીધું કે મારી પહેલેથી કા લોકોને મદદ કરવાની મારી ઓલી છે અને ખાસ કરીને કોઈએ એને કીધું કે તમે સંજયભાઈ પાસે જાઓ, તમને મદદરૂપ થશે. તો આ સંજોગોમાં એ લોકો મારી પાસે એના પેરેન્ટ્સ આવ્યા અને ત્યારબાદ એ લોકોએ મને વાત કરી અને જે વાત કરી એ અનુસંધાને મેં એમની સાથે આ વિષયમાં એમની બાળકી શોધવા માટે મદદરૂપ થવાનો પ્રયત્ન કર્યો અને ત્યારબાદ અમે એ બાળકી બાબતે ખૂબ શોધખોળો કરી, પોલીસ તંત્રમાં ગયા અને અનેક આ બહુ લાંબો વિષય છે ને લાંબી વાત છે, પણ પરંતુ એ બાળકીને શોધતા શોધતા અમદાવાદ શહેરમાં કેટલા બાળકો જે ગુમ થયા એના આંકડાઓ ધીરે ધીરે, કેમ કે એ પછી જ્યારે બાળકીને શોધતા હતા એની મીડિયા જે મીડિયામાં જે વાતો આવવા માંડી તો અનેક પેરેન્ટો એવા હતા કે જેના બાળકો ગુમ થયા છે અમદાવાદ શહેરના, એ લોકો પણ મારા સંપર્કમાં આવ્યા અને મારા સંપર્કમાં આવતા ગયા એમ એ વસ્તુની વાતને ગંભીરતા હું લેતો ગયો અને ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં કેટલા બાળકો ગુમ થાય છે એની પણ અમે એક માહિતી કાઢવાનો પ્રયત્ન કર્યો અને એ જ્યારે માહિતી અમે જ્યારે મેળવી ત્યારે સમગ્ર ગુજરાતમાં બે હજાર બારમાં અમારી પાસે જે આંકડો આવ્યો અને સરકાર પાસે જે આંકડો આવ્યો, કદાચ આંકડામાં થોડી એરર હોઈ શકે, પણ અઠ્ઠાવન હજાર નવસો ને બોતેર બાળકો જે મિસિંગ હતા ગુજરાતના, જે બે હજાર બારથી પાછળના પાંચ વર્ષના આંકડાકીય માહિતી પ્રમાણે, તો એ આંકડાની ગંભીરતા ખૂબ જ મોટી આવી અને એ ગંભીરતાને લઈ અમે મેં અને મારી સંસ્થાના જે કાર્યકર્તા મિત્રો જે મારી સાથે છે, અમે ત્યારે એ રીતે નક્કી કર્યું કે હવે આ વિષયને ખરેખર ગંભીરતા, કે એનું કારણ છે બાળક જે છે એ મા બાપનું ભવિષ્ય છે, કોઈ પણ ઘરડા મા બાપની લાકડી છે, આપણે એમ કહી શકીએ એમ. તો એ ગંભીરતા ખરેખર લેવાની જરૂર હતી અને એ ગંભીરતા લાવવાની માટે અમે, હું અને મારા કાર્યકર્તા મિત્રોએ લોક અવેરનેસના પ્રોગ્રામો ચાલુ કર્યા, એટલે કે ખાસ કરીને આવા ગુમ થયેલા બાળકો માટે લોકોને જાગૃત કેમ કરવા, સરકારને જાગૃત કેમ કરવી અને પોલીસ તંત્રને ગંભીરતા આ વિષય ઉપર કેમ લાવવી, એ વિષય સાથે અમે રોડ ઉપર ઉતર્યા અને આ બાબતે અમે કામ કામ ચાલુ કર્યું.
અચ્છા, જો સૌપ્રથમ તમે જે કામગીરી કરી છે, બાર વર્ષનો લાંબો સમયગાળો છે, હાલ તમારી ટીમમાં કેટલા લોકો કાર્યરત છે ને તમારું ન માત્ર અમદાવાદ પરંતુ દેશ લેવલે કામકાજ છે, તો ત્યાં પણ કેવી રીતે કામગીરી થઈ રહી છે? ને મૂળ પ્રશ્ન છે, બાળકો કયા સંજોગોમાં ગુમ થતા હોય છે? કેમ કે કેટલાક કિસ્સાઓમાં રિસાઈને પણ જતા હોય ઘરેથી, એ કિસ્સાઓ પણ બનતા હોય છે. તો કયા કયા તમે જે મેરિટ્સ જોયા હશે બાળકોના ગુમ થયાના, તો કયા કયા કિસ્સાઓ વધારે સામે આવે છે?
ખાસ કરીને એમ કહેવાય કે અમારી સંસ્થા આજે સમગ્ર દેશ લેવલે કામ કરી રહી છે અને મહારાષ્ટ્ર છે કે મધ્યપ્રદેશ છે, અત્યારે મધ્યપ્રદેશમાં પણ પરિસ્થિતિ એવી છે કે સમગ્ર દેશની અંદર મધ્યપ્રદેશ અત્યારે પહેલા નંબર ઉપર છે અને જ્યારે મહારાષ્ટ્રની વાત કરીએ ત્યારે ગુમ થયેલા બાળકો બાબતે મહારાષ્ટ્ર બીજા નંબરે છે. અને ત્યારબાદ ગુજરાતની વાત કરીએ તો હજી આજે પણ અમે જ્યારે આપની સમક્ષ અહીંયા જ્યારે અમે ઊભા છીએ તો આજે પણ અમે ગુજરાતના સમગ્ર ગુજરાતના પેરેન્ટ્સ અને અમદાવાદ શહેરના પેરેન્ટ્સની એક મિટિંગનું આયોજન કર્યું છે અને ત્યારબાદ અમારી પાસે આંકડાકીય માહિતી આવશે ને એની ગંભીરતા શું હોય શું નહીં એ આંકડાકીય માહિતી આવ્યા બાદ ખબર પડશે. પણ બીજી સાથે સાથે એક વાત કહી દઉં કે અમારી સંસ્થાનો દરેક કાર્યકર જે છે એ નિસ્વાર્થપણે સમગ્ર દેશમાં કામ કરી રહ્યો છે અને ડે બાય ડે ક્યાંય ને ક્યાંય યુથ જે છે દેશનું એ અમારી સાથે જોડાઈ રહ્યું છે.
સર, આમાં ગુમ થવા પાછળનું કારણ શું આવી રહ્યું છે? અપહરણ થઈ રહ્યું છે કે પછી નારાજ થઈને ઘરેથી જતા રહ્યા છે? એમ કેસીસ કયા વધારે આવી રહ્યા છે?
સામાન્ય રીતે એમ કહી શકાય કે પહેલાંના સમયમાં એમ કહેવાય કે બાળકને ઉઠાવી જતા ને અપહરણ થતું, પણ હવે એ પરિસ્થિતિ નથી. બાળકને તમે જુઓ છો કે બાળકના અપહરણના કિસ્સાઓ બહુ ઓછા, જેમ કહેવાય કે પહેલાં બાળકને ઉઠાવીને ફિરૌતી માગતા હતા, પણ હવે એ ઘટનાઓ નથી બનતી.
જી.
એનું પાછળનું કારણ એ છે કે આજના સમયમાં કોઈ પણ એક બાળક જે છે, બાળક સાતથી આઠ લાખ રૂપિયામાં મિનિમમ વેચાય છે, માફિયાઓ લઈ જાય છે સાતથી આઠ લાખ રૂપિયામાં. જ્યારે એ એમ કહેવાય કે જ્યારે બાળક સાતથી આઠ લાખ રૂપિયામાં વેચાતું હોય ત્યારે ફિરૌતીનો પ્રશ્ન પૂરો થઈ જાય છે. પણ અમારી પાસે જે આંકડાકીય માહિતી અને જે આ બાળક ગુમ થવાની ગંભીરતા આવે છે તો એમાં ખાસ કરીને એમ એમ કહેવાય કે લોઅર મિડલ ક્લાસના જે બાળકો છે એ વધારે ગુમ થાય છે. એની પાછળનું કારણ એ હોઈ શકે કે લોઅર મિડલ ક્લાસના જે પેરેન્ટ્સો જે છે એ પેરેન્ટ્સ નથી બિચારો રાજકીય રીતે પહોંચેલો હતો, નથી પોલીસમાં પણ એનું કોઈ સાંભળતા અને બીજી કોઈ પણ રીતે પહોંચેલો નથી, આર્થિક રીતે પણ પહોંચેલો. તો આવા પ્રકારના પેરેન્ટ્સો છે, એટલે કે લોઅર મિડલ ક્લાસના બાળકો જે છે એ ગુમ એને ઉઠાવી જવામાં આવે છે અને એ બાળકોનું વેચાણ કરવામાં આવે છે. બીજો મુદ્દો એ આવે છે કે અઢાર વર્ષથી ઉપરનું બાળક, એટલે અઢાર વર્ષ એટલે કે ચૌદથી અઢાર વર્ષનું બાળક જે છે એ એમ કહેવાય કે જાતે ઘર છોડી દે છે.
હમ
એ વિષયને અમે વધારે ગંભીરતા આપીએ છીએ કે આપણે એમ કહેવાય ગુજરાતીમાં કે ધરતીનો છેડો ઘર, જ્યારે ઘર બાળક જાતે છોડે તો એની પાછળની ગંભીરતાઓ ઘણી છે અને એની પાછળની અમે એક નિસ્વાર્થ ભાવે જ્યારે કામ કરીએ છીએ ત્યારે નિસ્વાર્થ ભાવે કહી પણ શકીએ છીએ કે જ્યારે બાળક ઘર છોડે છે ત્યારે એની પાછળ પેરેન્ટ્સ પણ જવાબદાર છે.
હમ
એમ કહેવાય કે સામાજિક સંસ્થાઓ પણ જવાબદાર છે, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ પણ જવાબદાર છે, પોલીસ તંત્ર પણ જવાબદાર છે, સરકાર પણ જવાબદાર છે અને એનજીઓ પણ જવાબદાર છે. આ જે છ સંસ્થાઓની અંદર આ બાબતે જો અવેરનેસ લાવે તો જે બાળક જાતે ઘર છોડીને જાય છે એ જાતે ઘર છોડતું બંધ થશે. આટલી ખાલી અવેરનેસની જરૂર છે અને એ પ્રકારની અવેરનેસ ફેલાવવા માટે અને કરવા માટેના અમારે હું અને મારી ટીમ એ બાબતે સમગ્ર દેશ લેવલે કામ કરી રહ્યા છીએ.
સર સર તમારા સુધી કેટલા કેસીસો આવ્યા છે અને કેટલા કેસીસોમાં આમ સફળતા મળી છે? જે રીતે ક્રાઇટેરિયા આમ જોઈએ, લોકો તમારા સુધી સમસ્યા લઈને આવે તો કેટલામાં સફળતા પ્રાપ્ત થઈ છે અંદાજે?
અમારી સુધી અત્યાર સુધીમાં જે પણ પ્રકારના જેટલા પર્સન્ટેજમાં સમસ્યાઓ આવી છે તો એમ કહેવાય કે અમે અત્યાર સુધીમાં એમ કહેવાય કે નેવુંથી પંચાણું ટકા પરિણામ મળ્યું છે. કારણ કે અમારા જે સાથી કાર્યકર્તાઓ છે એ એટલા પણ એક્ટિવ છે ને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને એ ટેકનોલોજીનો ઉપયોગ કરી અમે જાતે શોધવા નથી જતા, અમે સરકારશ્રી અથવા પોલીસ તંત્રને આપીએ છીએ અને એ ટેકનોલોજીનું પરિણામ પણ સારું મળે છે અને બાળકો મળવાની ઘણી સંભાવનાઓ વધી જતી હોય છે.
સર, છેલ્લો મારો પ્રશ્ન કે અમદાવાદમાં કોઈનું બાળક ગુમ થયું હોય તો તમારો સંપર્ક કઈ રીતે કરી શકે? તમારી કોઈ ઓફિસ છે? કેવી રીતે તમારી મદદ મેળવી શકે?
અમદાવાદની અંદર કે સમગ્ર ગુજરાતમાં કે સમગ્ર દેશમાં કોઈપણ પ્રકારનું કોઈપણ જગ્યાએથી બાળક થયું તો દરેક રાજ્યવાર, શહેરોવાર અમારા દરેક કાર્યકર્તાઓ જે છે એનો એક હેલ્પલાઇન નંબર પણ ડિક્લેર કરેલો છે. જ્યારે કે અમદાવાદની વાત કરીએ તો અહીંયા હેલ્પલાઇન નંબર છે બ્યાસી ત્રણ બ્યાસી ટ્રિપલ જીરો સત્યાવીસ.
કોઈ ઓફિસ ને એવું બધું?
ના, અમારી ઓફિસ છે જ નહીં. એનું કારણ છે કે અમે દરેક કાર્યકર્તાઓ રોડ ઉપર જ હોઈએ છીએ અને કોઈને કોઈ બાળક બાબતનું જે કંઈ કોઈ ન્યૂઝ આવતા હોય, ફોન આવતા હોય તો એ બાબત સતત કાર્યરત રહીએ છીએ અમે.
નામ રમેશભાઈ હીરાલાલ શિરસાડે છે. હું કલોલમાં રહું છું. મારો બાબો બે બે હજાર બે હજાર આઠ આઠથી ગુમ થઈ ગયેલો છે. જે બહેરામુંગા સ્કૂલમાં ભણતો હતો ત્યાંથી એ ગુમ, ત્યાંથી નવરંગપુરા પોલીસ સ્ટેશનવાળાએ ઘણી વખત તપાસ છે, પણ હજુ કોઈ જાતનો જવાબ આપ્યો નથી એ લોકોએ. લગભગ અત્યારે બે હજાર આઠ લગભગ પચીસેક વર્ષ થયા ને, સત્યાવીસ વર્ષ જેવું થઈ ગયું મારા બાબાને ગુમ થઈ.
એ તમારું બાળક છે ખોવાયું હતું ક્યાંથી અને કેવી રીતે ગુમ?
મારો બાળક ઇન્કમટેક્સ બહેરામુંગા સ્કૂલમાંથી ગુમ થઈ ગયેલું છે.
એટલે કે એ પોતે જતો રહ્યો હતો કે કોઈ દોડીને ગયું કે શું ગયું છે કંઈ ખબર ના પડી?
એ કશું ખબર નથી પડી. એ લોકો કહે છે કે ભાઈ એ રોજ અપડાઉન કરતો, ઘણીવાર આવતો જ હતો, વાર તહેવાર રહી, શનિ રવિ.
ક્યાંથી અપડાઉન કરતો હતો?
બહેરામુંગા સ્કૂલથી કલોલ.
તો પણ કલોલ આવતો તમને ખબર તો હોય જ ને.
પણ આવ્યો નથી એ દિવસે.
એ દિવસે આવ્યો નતો?
ના, પછી એ દિવસે હું સાંજે જ ત્યાં ગયો તો એ લોકો કે કલોલ જતો રહ્યો.
હમ
પછી કલોલ ફોન કર્યો એ ટાઈમે તો કે અહીંયા નથી આવ્યો. તો અમે આખો અમદાવાદ, આખું ગુજરાત ફરી વળ્યા છીએ.
તમને કોઈની પર શંકા હતી એ ટાઈમે?
ના, એ વખત તો ઘણા બાળકો ગુમ થયા હતા. સંજયભાઈ જ્યારે ખરા ને જોશી, એમને ઘણા લોકોને બધા ભેગા કર્યા હતા. દસ વર્ષ પહેલાં ઘણી મિટિંગો થઈ અમારી.
શું પરિણામ શું આવ્યું?
પરિણામ કશું નહીં, ઝીરો આવી ગયું.
અને પોલીસ ડિપાર્ટમેન્ટ શું પરિણામ આવ્યું?
પોલીસ ડિપાર્ટમેન્ટે કશું નહીં, ખાલી એ લોકો ઘણીવાર ફોન આવે છે, ભાઈ તમારો બાબો આવ્યો કે નહીં, એટલી જ તપાસ કરે છે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા my search ચાઇલ્ડના જે ફાઉન્ડર છે સંજયભાઈ જોશી, ખૂબ સરાહનીય કામગીરી કરી રહ્યા છે. આજે જે દુનિયાનો સમયગાળો ચાલી રહ્યો છે, ભાગમ ભાગવાળી દુનિયા છે, કોઈ કોઈને સમય નથી આપી રહ્યો, પરંતુ આવા સમયમાં તેઓ દેશ માટે, ગુજરાત માટે અને અમદાવાદ માટે જે ગુમ થયેલા બાળકો છે તેમના માટે, તેમના પરિવાર માટે એક આશાની કિરણ તરીકે ઉભરી આવ્યા છે ને તેમની પાસે જે કેસો આવ્યા છે તેમાંથી નેવું ટકા કેસોમાં પણ તેમને સફળતા પ્રાપ્ત થઈ છે અને તેઓ અત્યાધુનિક સમયમાં ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે કેસીસ સામે આવી રહ્યા છે તેમાં પોલીસ તંત્ર અને સરકારનો સહયોગ લઈને કામગીરી કરી રહ્યા છે અને પોતાના અભિયાનને આગળ ચલાવી રહ્યા છે અને લોકોને પણ જાગૃત કરવાના કામ કરી રહ્યા છે કે બાળકો જ્યારે ગુમ થાય છે ત્યારે તેમના પરિવારજનો, તેમના પેરેન્ટ્સ પણ એટલા જવાબદાર હોય છે, એટલે બાળકોને તેમના પરિવારજનો અને પેરેન્ટ્સને પણ સમજવાની જરૂરિયાત જરૂરિયાત છે કે કયા કારણોસર તેમના બાળકો તેમનાથી દૂર થાય છે. દર્શક મિત્રો, આવી જ સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.